Hello guys, what's up guys? What's up guys? ये हम मेरे मठ पे हैं, हम अभी मेरे मठ पे और ये देखो।
ફાસ્ટ ફાસ્ટ બોલ, બહુ ધીમું ધીમું બોલવાનું ના થાય. तो हम आए हैं मठ पे dahisara.
गाइस, और आप सभी लोग लाइक शेयर सब्सक्राइब कर देना।
तो चलो चलते हैं अंदर।
ये देखो, ये देखो।
चलो अंदर अंदर ले लो। ये देखो। મામા આગા નહીં, એમને જ લેવાનું.
મેન પાર્ટ છે.
હા,
હા, આવી જાવ તો આ
એ બધું હા ચાલુ છે ને એ.
આ જો આ મેન છે.
હા, એ શું છે તમે કહો એટલે તમને ખબર હોય ને બધી. દાદા હે ને
આ માતાજી છે.
છે.
આ જે જૂનું સ્થાપન છે ને ચામુંડામાં અને સતી ખેતભાઈ.
હા છે. અને આ ખેતબાઈ માતાજી છે.
આ નવા બનાવે છે ને સ્થાપન કર્યું છે.
હા હા
આ ચામુંડા માતા છે. આ મેન અહીંયા હતા, અહીંયા પહેલા હતા, પછી ઉપર હતી ચામુંડા બનાવી.
હા, ઓકે.
હવે દીવા તું અંદર કરી લે.
હા,
શું?
આ છે દાદાનો મઢ. છે સુરાપુરા દાદા. અહીંયા એ દાદા.
गाइस, आज अभी हम आ चुके हैं दूसरे मंदिर पे,
સુરાપુરા દાદાના મંદિરે.
पूरा पूरा दादा के मंदिर पे। ये
દર્શન કરી લો સર.
लाइक शेयर सब्सक्राइब करना मत भूलना।
હા,
ये देखो, ये कौन है?
એ દાદા જ છે, સુરાપુરા દાદા જ છે. હા, એમની મૂર્તિ છે. જો આવો વાસડા દાદા કહેવાય.
એટલે આ સુરાપુરા દાદા બીજું ને.
હા, એ જ વાસડા દાદા. હમ
એટલે હું કહી શકાય કે આ એનું બીજું નામ છે.
હમ હમ
મારે તો હવે કીડીયું બહુ છે.
હમ
આ લાલ કીડીયું કાળી
કાઢે. હાલો, પણ છે ઓલી છરી એ રહી. હા, રહી જો. અહીંયા તળાવ છે જો, ભેંસો નાય. અહીંયા કૂવો છે જો, કપડા ધોવે.
થોડો પુરાનો થઈ ગયો છે.
હમ
હું
હાલો,
गाइस, अभी हम आए मंदिर में।
જોરથી જોર.
गाइस, अभी हम आए मंदिर में और ये देखो, ये हमारी बच्चा पार्टी।
હા. ઓકે.
और गाइस ये देखो पीछे
પાછળ તળાવ છે. ફોટો. હા.
गाइस, तो देखो पीछे तालाब है,
हाँ,
वो रहा
वो रहा। अभी हम जा रहे हैं नानी बरार। ओके।
नानी बड़ा, मतलब कि वो छोटा छोटा गांव।
तो चलो मिलते हैं नानी बरार।
મનમાં નથી, અમારે મનમાં રાખવું છે, શું કરવું હવે?
મકોડે છે.
અહીંયા તો હોય ને હજુ.
આ તો મકાન પડી ગયું બધું, સરસ બંગલો હતો બે માળે.
અહીંથી તો બંધ થઈ ગયું બધું.
હા,
આ જો લીંબુડી છે આમાં.
આ કોના છે? આ તો ઓલું છે ને,
આ મગન ભાઈ
અહીં ક્યાં લઈ એવું છે?
પાટિયા લઈને પાટિયા
આ લઈ લે પાછું,
આ
લઈ લા.
પાછી લે.
એમ નહીં, જવાય એવું તો જ જાવ છો, નકર નથી જવું.
નકર જાતા
જવા છે મામા, વાગે નહીં, બીજું કઈ નહીં.
જોજો જોજો.
જવાય તો જાવ, નકર નથી જાવ. ઓલી વખતે તો કમો હતો ને તે તમને લઈ ગયો તો.
ન્યા
આ વખતે તુંય ભાંગેલો.
જો જો ન્યા
હા,
જાઓ આનંદભાઈ, તમે જાઓ.
આવતો આવતો
ઉભો રહે. આ એક તો
પકડી પકડ.
એ દાદા જો.
હવે જાવું એવી રીતે પડશે. પાછા બાનું ઘર
હા, આ બાનું ઘર છે.
નહીં
ભૂકંપ પડી ગયું બિચાર.
હે. હાલો અંદર જાવો
કઈ હરખું તો સપા
એકવાર, ઝાંખો તો અંદર,
જવાનું તો હરખું કરીને જવાનું કે તમારે જવાનું આવવાનું જ હોય ને, કમાઈ ગયા અમારે દવાખાને જોઈએ.
ઝાંખો તો એકવાર અંદર દેખાય કઈ
આવવાનું હતું પણ કઈ ટાઈમ નથી.
ઓનલી
પરીન.
સારું ના.
તો ભાવ લઈ લે ને તાર બાને.
હા.
આવું કઈ છે?
અરે આ પતરું આડું રાખી દઈએ,
આ પતરું છે, રાખી દો.
યાર તમે ઈ ન કરી શકો બધા.
હમણાં રાખી દઈએ.
કયું પતરું આડું રાખ?
હા, એને હરખી રીતે કાઢો જો ઉડ્યો ને.
હા તે રહેશે.
હા,
આ કેમ ધૂંધળું ધૂંધળું
મોટી કઈ તું આમ રે, એટલે અહીંયા આવતો રહે.
તેરિયા કે ભૂલિયા
હા,
પૈસા નાખીને હરખું કરાવ્યું.
બા.
હા હા
હે, આ અત્યારે ભૂતે હવેલી જેવું લાગે.
હા, તો આમ હા, જો આ દાદા એમને દે હારો પૈસો તો કાલ હમો કરે નાખે.
અત્યારે તો આ ભૂતે હવેલી જેવું લાગે.
આલિશાન બન્યો ખબર
આ બાથરૂમ ઓલું સંડાસ અને આ ટાંકી હતી પાણીની લીધા તો
નળી છે ને અંદર હજી.
આ ઉચકી ઉચકીને ભરતા નહીં લીલા, ઉચકી ઉચકીને પાણી ભરતા નહીં.
આ શું કે રેવાય આયા રીવો ને વસ્તુ ખરાબ થઈ જ જાય ને.
પણ આમાં રહેવું કેમ?
અરે એને હરખું કરી અને આયા રેવાનું હોય ને શું હમું કરે?
આ રસોડું હતું, આ ચોકડી હતી, આ ફર્યું હતું, તો તમે મોટું લાગતું
અંદર કેટલા? બે રૂમ, એક હોલ અને એક રસોડું.
કેમ ધૂંધળું ધૂંધળું થઈ જાય?
આનું ખાસ
આનું જા ઓલો દાદાનું દાદા
હે,
બરોબર,
શું ગયો?
કેમ
કેવો લહેરનો પવન આવે.
નાનું લાકડું લઈ લે,
હા,
નહીં તો આજ લઈ લે. આજ કાઢીને એમાં ભરાઈ દે ને એ ધજા કાઢી નાખ.
એ બૂટ પહેર્યા કાઢ નાખ. હું કોઈ બૂટ પહેરવા નહીં.
બૂટ પહેર્યા હોય તો વાંધો. વસરાજની
તો તમે કેવી રીતે બચ્યા?
હે
એ વછરાજની ધજા.
તો તમે કેવી રીતે બચ્યા?
ફોટા પાડ લે.
એ થોડી અહીંયા રહેતા હતા.
અમે ક્યાં હતા ત્યારે? હું તો અમદાવાદ
હું જોયું તો છે દાદા, હું આ હુકમ થયો ને
જો આ મેળી
કાલ આવ્યા નથી ને
ગોપાલના આ ગોપાલના હાથે ચડાવવાનું.
જા રે
ઉભા રહો, આવું.
આનું
તું નો જાતો હોય.
હો અહીં.
હે આનો?
જોખમ જેવું છે
હા હા હા,
જો આ વળી ગયું છે.
એ તો એને અડીએ, એમ અડીએ તો એને કઈક
ના, એમ કાંઈ ન થાય,
હા, જો આ અડી ગયું છે બાપા.
લાવ હું હેલો જાઉં.
હાલવાનું નહીં બેટા, ખબર પડે.
ના, તું ન જા.
એ તારું જવાય.
એને અડીએ તો એ પડી જાય.
અઢિયા કોણ
અડવાનું
જો હજી મેળીનો દરવાજો બંધ છે, સીડી છે પણ.
અહીંયા પગથિયા મોટા છે, પાડી નખાય. હવે ખાલી વંડો વાલ લેવાનો.
લાવો.
પૈસા પૈસા આવે.
હા, પણ કરાવી લે ને, નકામું હળે છે બધું.
મેં ગરીબ, મેં ગરીબ.
હા તો ને
પડાવી.
કરાવી લેવાનું.
તાર પપ્પા તું બે આવો અને આમાં જો અંદર પટારામાં બધો ભંગાર પડ્યો છે અને ભંગાર જેટલો થાય ને એ બધો વેચી નાખો.
तेरी आंखें भूल भुलैया, तेरी आंखें भूल भुलैया।
મમ્મી જ કહેતી હતી એ પછી અહીંયા આવા.
અંદર પડી ગયો મોબાઈલ.
એ આડું આવશે. ના ના, એ આવે આવે. જોજો આનંદભાઈ, બા તાળો નો તોડાવતા હો. તાળો તો તૂટશે પણ આ કેવી રીતે તોડશો?
એક રાજાને સો સો રાણી, જમકુડી રે જમકુડી.
જમકુડી આવી જમકુડી.
જમકુડી, આ જમકુડીનું ખંડેર લાગે. પણ તમે કે પકોડા કેટલા બીક લાગે મને થોડી.
ચાલો
યો ભાઈ ભાઈ, ચાલો.
આ લઈ લે. ઈ
મોલભાઈ, એક આપણો ફોટો તો પાડી લ્યો. ફોટો પાડી લ્યો તો.
ક્યાં પાડવો?
અહીંયા ખંડરમાં.
Yes bro.
લાવો હતા જરા.
આમ રાખી પથરીને હાથેથી રાખ.
પછી એને હું ડ્રોન લઈને આવીશ ને એટલે ઉપરથી એક શોટ લઈશું, ઉપરથી બતાવશું. એવું હોય છે ને તો અંદર ડ્રોન ઉતારશું. કોણ છે?
હા, તબિયત સારી?